જય માતાજી.
જય માતાજી.
હવે મેં કીધું આપણે થોડુંક માતાજી જોવડાવવું હતું ને એટલે ફોન કર્યો ભાઈ.
હે,
માતાજીને જે દાણા નાખવાના હતા ને એટલે ફોન કર્યો હતો, જોવડાવવું હતું.
કોણ બોલો?
હું આપણે પેથાભાઈ.
કોણ?
હા, પેથો પેથો. હેલો.
પેશોભાઈ ક્યાં ના વળી?
હે, જામજોધપુર.
પેશોભાઈ
હા,
જામજોધપુર કોઈ પેશોભાઈ તો નથી.
અરે રબારી, એલા બાપા, રબારી રબારી.
હું અહીં લગ્નમાં જાઉં ભાઈ.
હવે તો થોડીક વાત કરી લ્યો ને, મારે થોડુંક હતું ઇમરજન્સી એટલે. હાલો.
ઇમરજન્સી હું અહીંયા છું જામજોધપુર લગ્નમાં.
હા, પણ થોડુંક એક જ વાત કરી લ્યો ને, આમાં થોડુંક વધારે દુખાવા જેવું છે એટલે.
એટલે કેમ વાત કરવી એમાં?
હા, એકો વ્યા જાવ ને, અમારા બાઈ રહી ને ઊભા આંખે ધૂણે.
એ ધૂણે ભાષા કે બીજા લઈ જાઓ ભાઈ,
હે,
એ કંઈક બીજા લઈ જાઓ.
હવે તમારું કીધું ઓલા ભાઈ કે આપણે ન્યા કણ ગયા હતા ને ઓલી ખેલે, એટલે કીધું, તમે કીધું તું કે આવજો, એટલે કીધું તો તમારી તારીખ બારીખ લઈ લઈ તો અમને થોડું સારું થઈ જાય ને.
ધૂણે તો બીજી બીજું શું કરવું ભાઈ? તમે આવ્યા છે કે વાત?
હા, ઓલી ખેલ આવ્યા તો તમે કીધું નતું.
પેશોભાઈ રબારી.
હા, પણ તમે કીધું પાછી ધૂણે તો ફોન કરજો, એટલે પછી ફોન કર્યો.
હા, યાર રબારી તો પણ કોઈ આવ્યું નથી ભાઈ.
અરે બાપા, બહુ કરી તમે. આપણે ઓલી ખેલે નહોતી, બાઈને લઈને આવ્યા પછી તમે દોરો બાંધી દો.
અમે દોરા બાંધતા જ નથી યાર કોઈને. એ ભાઈ તમે એ વાત કરો નકામી છે ને.
એટલે ભાઈ ઓલી ખેલ નો કીધું કે દરી લેતા આવજો, પછી મેં લેતા આવ્યા હતા.
દોરો અમે કોઈને બાંધ્યો જ નથી હજી લગી.
અરે ભાઈ, હવે અમે તે દી આવ્યા હતા તે તમે કીધું કે હવે ધૂણે તો તમે કહેજો.
પછી એમ કીધું હોય ધૂણે તો સપટી અમે તો ઉડાડશું દેશે એ કીધું હોય, સમજી ગયું.
હા હા, એ એમ જ એમ જ, એટલે પણ હવે થોડુંક આમાં ફેરફાર આવે જરા તારા, એટલે એમ હવે તો એનું શું કરવું? એ બાઈને અટાણે હવે ત્યાં લઈ આવી કે શું કરી?
હવે તો હું લગ્નમાં જાઉં ભાઈ, એટલે સપટી દે છે ઉડાડી આગું. બીજું શું કરું?
શું કરવાનું?
બેસે સપટી ઉડાડી માતાને કંઈક મારી ધૂણ ધૂણે બંધ કરી દે, બીજું શું કરી?
તો એવું અત્યારે સપટી ઉડાડશો કે પછી?
હજી હું ત્યાં વાડીએ જાય ને તો એ ઉડાડી ભાઈ.
હા, તો સપટી ઉડાડશો તો બંધ થઈ જાય.
હવે તો માતાજી સારું કરે તો બંધ થાય ને, કરે કેમ થાય?
એટલે માતાજીને એટલે જ કહું છું કે મારે શું છે કે અહીંયા કાલે આવે મહેમાન અને આ બાય હક લેતી નથી ને ઘડીક થઈને ખમકારા કરવાનું ચાલુ કર્યું.
હમ
મહેમાનમાં અમારે હું મહેમાનના હાસવા કે આને ધૂણતી બંધ કરવી, 5 જણા તેની પાસે રહેવું પડે.
હવે તો કે બીજે લઈ જવા ભાઈ, એવું થોડું છે.
તો બીજે કોઈ આપણે માતાજી ક્યાંય સારો ભૂવો હોય તો તમે નામ દો તો ન્યા લઈ જઈએ.
હારા ભુવામાં બધા ભુવા હારા જ હોય, માતાજી ઉપર હાલતા હોય અને એ દાણા દે સારું થઈ જાય. એક અહીંયા માલદેવ બાપા કરીને અહીંયા છે ગોડાઉન,
ક્યાં ગણા?
ખડના ગોડાઉન પાસે.
હા,
એ ત્યાં છે ને એક ઓલો ભાઈ આપણે નારાયણભાઈ કરીને છે.
ઈ ક્યાં ગામના નારાયણભાઈ?
નારાયણભાઈ અહીંયા અહીં ત્યાંના છે ગોડાઉનના.
હા, ઈ ક્યાં માતાજીના ભુવા છે?
એ તો એને ત્યાં જઈને પૂછો તો ખબર પડે ભાઈ.
છે એને તમારું નામ દઈ ચાલે કે ભાઈ અમને વિરમભાઈ મોકલ્યા છે?
હા, એ તો કેવું હોય તો એ કદી જોઈ જતો એ તો બીજા કોઈ ભુવા મારું કહેતા હોય કે ભાઈ હું વાં જાજો, બરોબર.
એના પછી એમ થાય ને કે વિરમભાઈ ખુદ ભુવા છે ને એને અમારી પાસે મોકલ્યા, એટલે એને કદાચ ક્યાંક શંકા પડે પછી ન જોઈ દે તો.
હા, ના ના, એ ઓળખી તો અમારા મામાજી સાહેબ માલદેવભાઈ બાપા કહું ને હું એ સમજી ગયા.
હા હા
એટલે એ મેં જોઈ જાય એવું કઈ નથી.
હા. આપણા વાડીએ તમે ક્યાં માતાજીને આપણા તે દિવસે મેલડીમાં ને એક
હા હા, એ તો અમે મેલડીમાં નથી.
એને કદાચ આને માતાજીને નિવેદ બિવેદ ભૂલાઈ ગયા હોય ને એવું કઈ થયું હોય ને એને હિસાબ ધૂણવાનું ચાલુ નહીં થયું હોય ને,
એ તો ભગવાન જાણે ભાઈ, એમાં કેમ ખબર પડે?
એટલે તમારે આવ્યા હતા ને કદાચ આપણા નિવેદ આપણા કરવામાં મોડું થઈ ગયું છે તેના હિસાબે કઈ નહીં થયું હોય ને એમ.
રબારી મારે ત્યાં નિવેદ વાળા કોઈ આવ્યા નથી.
એ તે બી આપણે વાત થઈ હતી કે અમે આવીશું પણ અમે આવી નથી કા.
એ વાત તમારી સાચી છે. ત્યાં મારે ત્યાં રબારીમાં બીજો કોઈ જામજોધપુરનો આવ્યો નથી ભાઈ.
અમે આવ્યા હતા તેથી તમે નહોતા, તમારો ઓલા છોકરો ને એ હતા. પછી આપડા ઓલા તમારા ઘરના બેન એ ભૂઈ છે આપડા રામીબેન.
એ કઈ કોઈ ભૂઈ ભૂઈ નથી.
હે
એ ગાડી જ્યાં પાટે હું દાણા નાખો ને એ ગણતી હોય, બાકી કોઈ ભૂઈ ભૂઈ કોઈ નથી.
તે દી ઈ આ હતા. પછી આપણે પૂછ્યું, તમે ન કીધું કે માતાજી આને પૈણમાં આવે છે એમ?
એને કહ્યું એને કોઈ નથી આવતું કઈ.
તેથી જો તમે દાણા નાખતા હતા ના રામીબેન તમારા જે પત્ની છે ઈ દાણા સોતા હતા.
એ જોવે વધાવો છે કે વસંત છે.
ઠીક ઠીક, તમે ઓછું દેખાતું છે.
હા
હે
હા, એવું જ હોય.
ઠીક ઠીક. તો હવે હું એમ કહું કે આપણે તો થોડુંક તમે નકર ન્યા હાજે કયો તો ન્યા લેતા આવી.
નહીં, એ ગમે ત્યાં બીજા લઈ જાવ ભાઈ. અહીંયા પછી મારે 2-3 ઠેકાણે મકાનનું કામ હાલે યાર.
એમાં હું છે મારે છે ને નો સારું થાય ને તો કાંઈ નહીં, પણ મરી જાય ને તો એક બીજી બાઈ થઈ જાય, આમાંથી છૂટો ગાંઠો સટકી જાય.
સમજી ગયા.
પણ આ જાતી નથી ને મારી હારી મરતી નથી, જીવતી નથી, એટલે આપણે એના માટે દાણા જોરવા છે. જો આ કદાચ વહી જાય ને તો બીજી બાઈ કરી લેવાય. અને આનાથી એમ થાય ઘર આવી બા આપણી અંગત વાત આમાં હું આના હિસાબે હું ઘર આવી ગયો છું.
નવી અમે કઈ શકી એ અમે કોઈને એવું ના કહી શકી ભાઈ.
તમે આખી ભલે સમજો કદાચ જાજા નિવેદ દેવા પડે, પણ કદાચ આ ગાંઠો સટકતો હોય ને તો આપણાથી આપણે
એવા ખોટા ખોટા નિવેદન અમે નથી લેતા કોઈ પાસેથી.
એમ.
હા,
એમાં આમાં શું ખબર છે, મારી હારી હક લેતી નથી એમ છે. એટલે આ શું છે કે એમાં જો ટાણા ઘેરે જતા તો સાંજે મોરલો થઈને બેઠી હોય, એટલે આપણે હું હક જ લેવા દેતી નથી. એટલે અહીંથી ગાંઠો કરે ને તો ઈ માતાજીની પાસે એવી સપટી નાખી દે કે આ વહી જાય, હું બીજી બાઈ કરી લઉં.
એવા અમે કોઈને ઘર ભંગવાનું કામ નથી કરતા ભાઈ સાહેબ, સમજાઈ ગયું?
અરે આપડા તો માતાજી ભલે ને પણ નિવેદ દેવા પડે, તમે સમજતા નથી.
ના ના, ના, એ મારે કામ છે, હું જાઉં વાડીએ જાઉં છું, મારે કામ છે.
જો ભાઈ આ મારા આ તમે મારી અંગત વાત કરું, સાંભળો તમે મારી વાત સાંભળો. આ મારી અંગત વાત કરું છું, તમે સાંભળો. હાલો હાલો હાલો,
એ મારે વાડીએ જવું ભાઈ, મારે કામ છે, મૂકો ફોન.
પણ મારી વાત તો સાંભળો બાપા, તમે કોઈ વાતમાં સમજતા નથી.
મારે પછી કેટલીક વાત આવે, અડધી કલાક જે વાત તમારી હાલે છે,
તો હવે હાલો બીજી વાત સાંભળો. હવે તમે બીજી વાત કરો, હાલો એ વાત કાપી નાખો.
મારે કઈ વાત નથી સાંભળવી, મૂકી દો ફોન.
હવે સાંભળી તો લ્યો, તમારા ભાઈ છે ને કાનાભાઈ અર્જુન, વાત સાંભળી લ્યો. હું એમ કહું છું તમારા ભાઈ અહીં આવ્યા છે,
હા
આપણે કાનાભાઈ અર્જણભાઈ સુરેલા.
હા,
હવે એમનો દીકરો ગુજરી ગયો તો તમે માતાજીના નામે એને ઘરે ખાધું નહીં અને તમે પોતે જ નડતી હતી એટલે મેં ફોન કર્યો.
મારું કરહી કુટુંબ બધું હતું, એને તમે બધાને પૂછી લેજો. અમે આખા બધા અહીંયા ભેરા ખાવા બેઠા ભાઈ.
ના ના નથી.
કે લેવું તમે માની લ્યો.
હા, પણ આ તમારા વિડીયો હોય જ દીધા શું
મારું કુટુંબ આખું ખોટું નહીં કહીએ થશો,
તમે માતાજીને હવે આમાં તમે પાસે રીમડે.
સમજી લ્યો.
હવે તમારા હગા ભાઈનું તમે સારું કરતા નથી અને આ માતાજી બીજાનું સારું કરે તમે એટલું. આ તમારા ભાઈ અહીં બેઠા, વાત દવે ને ફોન.
અમે છે ને દોઢ હવા મહિના લાગી કોઈને દાદા શક્તિ નથી દીધી, અને અમે ખાવા પીવામાં
તમે પણ શક્તિ તમે હમણાં વહેલા તમારા ઘરે જો ભાઈ હું તમને એમ કહી દઉં, તમારા ઘરે મરી જાય તમે જાઓ ક્યાં કર?
દફનાવવામાં
મારે ભાઈ હું વિરમભાઈ હું એમ કહું છું, તમારા ઘરે કોઈક મરે તો તમે કેના ઘરે વ્યા જાઓ? તો તમારા દેવ ક્યાં વહી જાય? આ બધા ક્યાં ભાગી જાય? આપણા ઘરે મરણ, હવે દીકરો તમારો, તમારા ભાઈનો દીકરો ગણો તમારો ગણો
અમે ન્યા જતા મારા વાલા મારા કાર્યકરને પૂછ લે, તમે વાત માનો તમે એની સમજી લ્યો.
હોય, તમે સાચી વાત. પણ એ હુતેક, હું એમ કહું છું, હુતેક તમારા ઘરે, તમારા એકના ઘરે જ હુતેકું નીડે તો તમારા ઘરે મરતા નથી, આપણા ઘરે કોઈ મરશે નહીં.
અમને હું તો કઈ નેડ્યું નથી.
તમે એના ઘરે જમ્યા નહીં. તમે જો ભાઈ, તમે એના ઘરે ખાધું નહીં.
અમે અમારા દીકરા બધા અમે ત્યાં હતા.
હા હા, તમે વાત કરો, બોલો છો ને તમે કરી આલ્યો, તમે વાત કરો, આલ્યો તમે એના ઘરે જમ્યા હો વાત કરો, આલ્યો ચાલુ રાખો, આલ્યો વાત કરો, હા વાત કરો તમે.
એ વાત રેવા દો ને કહી તમે સમજી લેજો.
હલો.
હજે ત્યાં હજે હું તમારો બોલો સંજય બધા જમવા નતા ત્યાં
એટલે બધા વાં ગયા હતા તમે સામે ઓલો ભળવાને ઘેરે ખાવા સમજી લો.
તારે ઘેરે ઓલા છોકરાને દફનાવીને ત્યાં સાહેબ પીધી પાણી ઢોરમાં બધે હતા ત્યાં હતા, સમજી ગયો?
ના, એ તેદી બાકી દફનાવ્યો તેદી હતા, તેદી હતા, બાકી તમે વાં ગયા હતા.
હંધા ત્યાં તો આપણે કોકને કેવડાને મારી ગયો ને એમાં
ઘેવડાનો માર્ગ ત્યાં કઈ નથી. આ કાયદેસરનું જે થયો ને એ જ કહું છું તમને, સમજી લો.
ના કેવડાને મારે જ છે તારો. અમને કાંઈ હોત જ નતો લાગ્યો, અમે શેઠ લગી ત્યાં હતા.
હવે એ બાપાની ઉંમર થઈ ગઈ છે અને એની હારે આવું ન કરાય. હવે મરણમાં દીકરા ગુજરી ગયા હોય.
અમે ભાઈ તમે કોણ બોલો ને એ મને ખબર છે, તમે મનસુખભાઈ બોલો. આ બધી ચડાવવાની મારા વાલા વાતો છે.
તમે આખી વાત સમજો. અટણ તમે.
આપણા ભાઈના દીકરાથી કોઈ મોટું
જે ભરવાડના કે જો તમે જે ભરવાડના ઘરે જમવા ગયા હતા ને એની હારે વાત કરી લીધી. તમે જેને ઘરે જમવા ગયા હતા ને એની હારે વાત કરી, એને કીધું કે હા ભાઈ એ ભુવા છે ને એટલે અમારે ઘરે ખાધું હતું. હવે ઈ તમે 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 કોના ઘરે જમવા ઉભા રહ્યો, તમે કોના ઘરે જમવા ગયા હતા?
અમે કાંઈ ભૂવા નથી, ભેગું જ બે મારા વાલા ખાધું હતું, સમજાઈ ગયું?
જો અમારી પાસે બધું પુરાવો કરી લઈ પેલા, તમે કોના ઘરે જમ્યા હતા ને એની હારે વાત કરી.
હા તો કરે કરી, હું તો ગયો જ નથી કોઈને જમવા.
તમે તોય
હવે અમારા કદાચ નાના બે છોકરા ઈવડે ગયા હોય તો ભલે, અને અમારું મકાનનું કામ હતું, તમારા રોટલા જ નહીં હતા, બરોબર છે.
આખી વાત પણ હું એમ કહું છું કે આપણા ઘરે મરણ થાય તો આપણે કોકના ઘરે ખાઈએ, તો આપણા ઘરે હું કોઈ મારો બાપ મરી જાય, તમારો બાપ ગુજરી જાય, તમે તમારા ઘર મૂકીને ક્યાં વ્યા જાઓ?
બાજુમાં મારા વાલા મારું મકાનનું કામ હાલતું નહીં, પાડી નાખ્યું હતું ને. અમે દફનાઈ દઈએ પછી વસમાં કઈ કાયમ કોકને ઘેર ખાવા ના જવાય, સમજી લ્યો.
તો અમને કાંઈ વાંધો નથી ભાઈ. આ તમારા ભાઈ અહીંયા આવીને એને કીધું કે આવું બધું થયું ભાઈ મારી માથે.
હવે એ તો હંસુઈ ગયા એટલે તમે માની લેવો, સમજી લ્યો.
તમે આખી વાત સમજતા નથી. એમ નામ તો કોઈ ન કહેજો આ તમારે કઈ દેવગતિની વાત છે ને. તમે પોતે કીધું કે તમે દાણા જોઈ જજો, મેં કીધું મારી બાઈને દાણા જોઈ જજો મરી જાય ફલાણી દીકરી, તો તમે દાણા જોવાનું કામ કરો છો એ તો તમે તમારા મોઢે કબૂલો છો ને.
એ ભલે હવે અમે બીજું કઈ ખોટું મારા વાલા કાંઈ નથી કરતા અમે.
આ બધા આવા ભાઈ આ કુટુંબ પેલા તારે તમે ભાઈઓ વગરનું ફેકાર મને કહેજો, વહમું કડવું લાગે કાગડા, જેને ભાઈઓમાં મેળ ન હોય ને પછી કદાચ દેવગતિના નામે બીજા પાસે ઈ તો તમે કોઈક પાંચ પૈસા દેતા બીજાના દાણા જો ઘરના તો તમે ગાડ્યું કાઢતા હોય. હવે ઈ આપણે આપણું ઘર હાથી નહીં હોય ને બીજા કદાચ આવીને ભાઈ ભાઈ કરે તો એને મતલબ હું?
અમે બીજા મારા વાલા કાંઈ જોતા નથી કે કઈ બીજું કઈ કરતા નથી, બરોબર છે.
હા તમે જો આટણ તમારી હારે હું તો મેં જે પેલો ફોન કર્યો તો અરજદાર બનીને કર્યો હતો, અને મેં તમે કીધું મારી બાઈ મરી જાય એવા દાણા જોઈ દો. તમે પેલા કીધું કે હા એ તો દાણા ગણતી હોય. હવે તમે આખું ઘર દાણા જો, દાણા જોઈએ સારું થતું હોય ચાલો બહાર ઘરે કેટલા દાણા એ કહી દો.
એ તો પછી ભાઈ જો હવે આવે ને એટલે માતાજીને દાણા શક્તિ થઈ, સારું થાય તો ભલે, ના થાય તો ભલે, બરોબર છે.
માતાજી કાંઈ ન કઈ દાણા પીછે આખી જિંદગી દાણામાં એકી બેકી આવે, શું થાય એકી બેકી કા વજન વધાવો, બાઈ નો છોકરો કા છોકરી આવે, કાંઈ એને ઘોડો ગધાડો ન આવે.
હા એ તો આવે જ. હા
એ જાહેર જોવાના હોલ ભારતની અંદર, કેમ કે મેં દાણા જોવાનું મને બધી ભાન છે.
હા હા એ તો હોય જ ને.
હા એટલે એ બધી આવું બધું હોય.
હા
ભાઈઓ હારે મેળ કરી લ્યો, આવામાં અંદરો અંદર ભાઈઓમાં ને ભાઈઓમાં કંકાસ ન કરાય, અને આવા મરણમાં એકાબીજાને હોય તો 5 દી ભુવા ગતું કદાચ 5 દી દેવ તમારા પૈણમાં ન આવે તો હું 5 દી ફેર પડી જાય માતાજી ક્યાં.
અરે મારા વાલા 1.5 મહિનો અમે માતાજીનો દીવો નથી ધૂપે કર્યો. તમે વાત એ કે તો તમે કેમ માની લ્યો?
પણ તમે સમજતા દીવો ધૂપ કરો, દીવો ધૂપ કરો તો માતાજી થોડી ધૂપ લે છે, એ તો તમે તમારી રીતે હું કરતા હો, એમાં તમે કોઈ માતાજી ધૂપ થોડી લે
તમે માતાજી એમની તમે માતાજી હોલ પૂજતા થશો ને તો હવા મહિના લગી અમે અમારા માતાજીનો દીવો કે અગરબત્તી નથી કરી.
કોણ?
એ છોકરો મરી ગયા પછી સમજી લ્યો.
હા એ કાંઈ તો કઈ તમારા ઘરે ખરાબ થયું ઘણા એટલે પછી માતાજીની ખબર હોય, અને માતાજીની ખબર ભાઈ હવા મહિનો આ બાજુ આવે નહીં તમારા કુટુંબ બાજુ, કેમ કે ખબર હોય કે અહીંયા પૂછે જ છે.
હા હા ના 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 આવે ના આવે.
હા કેમ કે માતાજી, અને આપણે ક્યાં માતાજી પૂજો છો?
અમે કહીએ ને
ક્યાં કઈ મેલડીમાં? દેવી પૂજકની કોની મેલડી?
આપણે છે ભાઈ
આપણે ક્યાં કોના મેલડીમાં પૂજો?
અમે મેલડીમાં પૂજી થઈ.
આપણે ક્યાં કોની મેલડીમાં? વાઘરીની મેલડી કોની મેલડી?
હવે તો કેની અમને ખબર નથી, મેલડી બેઠા છે અમે અમારા મેલડીમાં એ કરીને પૂજી જાય, બીજું કઈ નથી એમ કરતા.
અમારે હિરિયા લાસુડીની જગમાલ વાહણિયાની બાવા બાળનાથના ધૂણાની દેવી અમારા પૂજે.
એ તો એ હોય હા હા
અમારે તો તમે કહો હવા વેચની નાગણ થઈને હાલતી થાય.
હા હા, એ થાય ભાઈ, માતાજી છે.
હા, અમારે ઘરે પછી અમારે એ જેટલે બટકું પીર્યું ને એ કઈ જીવ્યા જ નહીં, બધા શીખોડો મારી ગયા.
હા હા. હમ. હા, ભલે ભલે, હાલો, મારા ભાઈ જવું છે.
ભલે કાંઈ વાંધો, હવે ભાઈમાં થોડુંક એકાબીજા હપ રાખજો ને, આવું ન કરતા હો.
હા, અમે હપા તો એ ભાઈએ છે ને એના છોકરાની પાછળ માટે મને ઉઠાડી મૂક્યો. પૂછો ને એને માતાજીને સમજે, માતાજીને સમજે, તમે એને પૂછો તારા દીકરાની પાછળમાંથી તારા ભાઈને ઉઠાડ્યો કે નથી ઉઠાડ્યો?
તમે આખી વાત સમજતા નથી. તમે હવે તમે પિતૃ
ઉઠા ભાઈને તારા સમજી લ્યો.
તમે હવે મારે સાંભળો, તમે આવું હુતેક ના આવા ગલકા ઘાલો એટલે શું થાય? માણસને દુઃખ થાય. આવી હુતેક બુતેક ને એવું કાંઈ લપ ન કરવાની હોય.
ત્યાં તમારા પાસે પાસે બેઠો મારા વાલા, તમારા પાસે બેઠો, તમે એને હરુભરું પૂછી લ્યો, માતાજીને અંદર ખોટું ના બોલતો ભાઈ, ઉઠાડ્યો કે નતો ઉઠાડ્યો?
પણ તમે સમજતા નથી.
સમજાર્યું?
તમે આવી અંધશ્રદ્ધા ફેલાવો તો શું કરે?
અંધશ્રદ્ધા હું અમે પેલા હોય ભાઈ,
તમે હવે તમે કીધું હવા મહિનો દીવો નો થાય, હવા મહિનો ફલાણું નો થાય, હવે આ કરો. હજી તમે પોતે કબૂલો જ છો કે મારે હવા મહિનો માતાજીને તાવો નો થયો, હવા મહિનો મારે દીવો નો થાય. હવે એ મરી ગયા છે, જેના ઘરે મરણ થયું હોય ને આશ્વાસન દેવાનું હોય, ત્યાં કણે આવા ગલકા ઊભા ન કરવાના હોય.
એ અમે આપણી એવી માન્યતા હોય કે માતાજીને આપણે વડાના ધર્મથી વયું આવે, બરોબર છે,
ભાઈ ભલે માન્યતા હોય, હું કહું છું તમારી માન્યતાનું હું નથી ના પાડતો, પણ જેના ઘરે મરણ થયું છે, મરણથી મોટું કાંઈ ખરું?
એનાથી મોટું બીજું કોઈ ના હોય.
તો ભાઈ હવે દેવગતિ એ તો દીવા કરવા, ધૂપડા કરવા, પીપળા કરવા, પણ એના બદલે જેને જુવાન જો દીકરો વહી ગયો છે અને એ છોકરો કેન્સરમાં ગુજરી ગયો છે, હવે એને તમે પિતૃ કરીને બેહાડો.
હા ભાઈ, હા ભાઈ, અમારે મને ખબર છે મારા વાલા.
હા, હવે એને તમે પિતૃ કરીને બેહાડો, એ બિચારો કેન્સલમાં ગુજરી ગયો ને એને પૂરો પૂરો કરો તો તમે બધા શું કરવાના થયા છો?
હા, હવે તો જી કરે એ.
અને અમારે તમને ફોન ન કરવાનો હોય. આ તો આ બાપા અહીંયા આવ્યા અને મને તમારો નંબર દીધા ને તમારી વાત કરી એટલે મેં ફોન કર્યો.
હા.
બાકી અમારે કાંઈ વાંધો નથી, અમને કોઈ પ્રોબ્લેમ.
હમ.
ધૂણો રોજ ઉઠીને ધૂણ્યા કરો અને ખમકારા કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા, ના બરોબર છે ને ભાઈ.
હા, દાણા જો મજા કરો, પણ કોટલામાં હોય જોજો ભેગા, એમાં છે નહીં નહીં પાઠમાં તો હોય.
હા હા હા, ભલે ભલે. હા હા, એ હા, ના ભલે ભલે.
ભલે ભલે.
અંધશ્રદ્ધાની આ સાંકળ તોડવી પડશે. સત્યની દીવટી ફરી પ્રગટાવવી પડશે. ભાઈના નામે લૂંટતા લોકો ઘણા છે, પણ સત્ય જાણવાની હિંમત થોડી જ છે. માતાજીના નામે છેતરપિંડી ચાલે, ભોળા લોકો વિશ્વાસમાં ફસાઈ જાય ભલે. જાગો હવે, સત્યને ઓળખો સાથ, જ્ઞાનનો પ્રકાશ જ બતાવે સાચો માર્ગ.